જે કંઈ પણ પ્રી મોન્સૂનમાં જે ગટરો, કાંસ, મોટા ઓકળા જે દરિયામાં જાય છે એ તમામ આપણે સાફ કરાવ્યા. નગરપાલિકાને જ્યાં ઇસ્યુ હતા વાહનો, જેટિંગ મશીન, મોટા હિટાચી પણ આપણે આપ્યા અને સાફ કરાવ્યા. એમાં આપણા કોર્પોરેશન તમામ એના સાક્ષી છે. પરંતુ અત્યારે વરસાદના કારણે જે આપણે કામ આ કર્યું હતું, આપ જોવો છો, આ બતાવે છે આ લોકો કે જે કાંઈ પણ જે અત્યારે વરસાદ તણાઈને જે કચરો આવે તો એ બધું અહીં ભરાઈ જાય એટલે પાછું હતું ને બ્લોક થઈ જાય, જેના કારણે પાણીને ઓસરવામાં થોડી તકલીફ ઊભી થાય છે. બીજું, જે ફોર્સથી પાણી આવે છે એનું એક કાયમી નિરાકરણ કે ભાઈ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ બનાવીએ કે બહારથી એને પેરેલલ કોઈ હાઈવેને પેરેલલ બનાવે, તો એ પ્રમાણેનો પ્રોજેક્ટ એક હોવો જોઈએ. એ પ્રોજેક્ટ ઓલરેડી નગરપાલિકાએ બનાવ્યો છે, એમના સીઓએ કીધું હમણાં, અને સીઓએ એવું એવું જણાવ્યું કે અમે પ્રોજેક્ટ ઓલરેડી સેન્કશન માટે ઉપર જીડીસીમાં મોકલી આપ્યો છે. એટલે એ આશ્વસ્ત છે કે ભાઈ અમારું ટૂંક સમયમાં એ પ્રોજેક્ટ સેન્કશન થઈ જશે. તો એ પ્રોજેક્ટ થાય તો એને જે કાંઈ છે એટલું રાહત થાય. બીજી જે અહીંયા કાયમી જે આ ખુલ્લી ગટરો છે એ આ ચોકઅપ થઈ જાય છે, તો એના માટેનું જે કંઈ પણ એને આયોજન કરવાનું થાય, જે રજૂઆતો કરે છે, તો પંદર દિવસમાં અમે સૂચના કે પંદર દિવસ, કારણ કે પછી આખું વર્ષમાં કામ પૂરું કરવાનું, પંદર દિવસમાં એનો પ્રોજેક્ટ કેસ સ્ટડી જે કંઈ પણ લેવલે મંજૂરી લેવાની લઈ અને કરે અને એ પ્રોજેક્ટ જો સરકારશ્રીમાં મોકલશે તો સો ટકા સરકારશ્રીમાં કોઈ એમાં કોઈ બીજી કોઈ અડચણ હોતી જ નથી. તમારો પ્રોજેક્ટ પ્રોપર હોય અને સાચો બનાવ્યો હોય તો તરત જ વિધાઉટ ક્વેરી મંજૂર થઈ જ જાય છે. તો એ જે આ રજૂઆત કરે છે કે અહીંથી એક અંડર જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજની અંડરગ્રાઉન્ડ એક બનાવવાની જરૂર છે, તો એ જો પ્રોજેક્ટ એ પંદર દિવસમાં સર્વે કરી અને પ્રોપર ગ્રેડિયન્ટ લઈ અને પાણી સીધું દરિયામાં વયું જાય અને બહારનો કચરો એમાં ના આવે એવું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. અન્યથા આ વિસ્તારમાં આ દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થશે, કારણ કે વોટરવે છે એ બધા આખા ઓબસ્ટ્રક્ટ થઈ ગયા છે, પાણી જે ઝડપે નીકળતું નીકળતું નથી. તો એ વોટરવે ક્લિયર આપણે કરાવશું, પણ એ સિવાયનું પાણી આવે તો ક્યાંથી નીકળશે? તો એના માટે એને પેરેલલ બીજી કોઈ વ્યવસ્થા નગરપાલિકાએ કરવી જોઈએ એવું મારું માનવું છે અને મેં સૂચના પણ એને આપી. ગમે ત્યાંથી ગોતીને સાંજે ઓફિસ લઈ આવો તમારે, બરોબર, સાત વાગ્યાની ઓફિસ લઈ આવો. એસ જે ઓફિસ આવી છે ત્યાં સુધીમાં ડુડિયાએ છે ને મને રિપોર્ટ આપવાનો છે કે આ પાણી અમે કઈ રીતે જે નડતું હોય એને દૂર કરવાનું છે. નહીં, આગળ જે કઈ પહેલા તમે આગળનું જે કઈ પણ તમને પાણી નિકાલમાં જે જો આ બધા ધાર્મિક તો આ લોકો તૈયાર છે, આ બધા એ જ ધર્મના છે, કોઈ ના નથી પડતું તમને. માણસની જિંદગીથી કિંમતી કાંઈ છે જ નહીં. આમે સ્કૂલ છે, અહીંયા આવો બે બસોડા પાણી ભર્યું છે.
અહીંયા તલવાણી.
બરોબર, આપણે હવે એને હવે એવું આજ લઈએ આપણે કે આવતી સાલ આ વિસ્તારમાં પાણીથી કોઈનું મૃત્યુ ન થાય.
બહુ સરસ વાત. થઈ ગયું એ થઈ ગયું. ઓલા ભાઈ એમના હતા, આપણે એને ફેસ ન કરીએ કે ભાઈ એનો છોકરો વયો ગયો એને
અહીંયા
આપણે એને આપણે એને ફેસ ન કરી કે એને શું આશ્વાસન હાલો, શું મને દિલાસો આપો, શું આશ્વાસન આપો? થોડાક લોકો આવા દબાઈને બેઠો એના કારણે આટલા મારું એ જ કહેવું છે. બોલા આવે ને કે ભાઈ દસ જણાના કારણે હજારો માણસો હેરાન થાય.
સાહેબ, દબાણ જ હટાડો, જે જે દબાણ બાંધેલા છે ને એ જ હટાડો. પાંચ પાંચ વર્ષથી પાણી ભરાયેલું છે, એ નીકાળી જ નાખો.
એક મિનિટ,
એટલે પણ હું એવો નથી, પણ નહીં, પણ હું એવો નથી, હું બોલું એટલે કરીને બતાવીશું.
એ એક મિનિટ આસિફ, આસિફ ભાઈ, કોઈ વીચમાં બોલ્યો
આસિફ વાત કરને તો જરા.
મારું એવું છે જ નહીં.
આવે.
મેં પાંચ મહિનામાં જે કામગીરી કરી, તમને આઈડિયા તો હોય ને યાર.
નહીં સાહેબ, નજરની સામે જ છે સાહેબ.
અને મેં લોકો માટે કરી છે, મારા શું વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે?
જિલ્લામાં જિલ્લામાં આપ સાહેબ આપ આપ સાહેબ શ્રીએ કર્યું છે એ કોઈએ નથી કર્યું છે.
બસ હવે આનું રિઝલ્ટ આપો, આનું નિરાકરણ લઈ આવો.
એટલે જો બધે હું આયલો ને, મેં એમ કીધું કે આ બધા કે ગાડી લાવું, શું કામ તમે રોજ આલો છો, હું ગાડીમાં બેસી જાઉં.
નહીં નહીં,
આઈની પ્રજા રોજ આલે છે, હું ગાડીમાં બેસી. જોશી, હવે આપણે એમાં એન્ટર થવું પડશે.
નિરાકરણ તમે લઈ આવી શકશો.
નગરપાલિકા વિસ્તાર છે, એના ભરોસે છે ને પછી કાંઈ નહીં થાય, બરોબર? આપણે એન્ટર થવું પડશે રાજેશભાઈ. અને આપણે આ છે ને એનો સર્વે સાંજે તમે કરાવો, આપણે તલાટી મામલા લગાડી દો, જોવે કે આ તાત્કાલિક રેમેડી શું. ઓલું લાંબા ગાળાનું આયોજન છે, અહીંયા ગટર બનશે ને તો અહીં તો પાણી ભરાય, આ વરસાદનું પાણી આ વચ્ચે આ ટેકરા બનાવી દીધા રોડના, એટલા રોડ એ રોડ બનેલો છે એ બધામાં પાણી છે, એ રોડ ઉપર જ પાણી નથી, અહીંયા કોઈ રોડ કોઈ વાપરતું નથી. એટલે એ જે કાંઈ પણ કાઢવું પડે, ભલે સરકારની ગરજ બની જાય, તો કે કાઢી નાખવું પડે બ્લોક, તો આપણે બ્લોક કાઢી નાખશું. આપણે જસ્ટિફિકેશન આપશું ભાઈ આ બની ગયું છે, એ ભૂલથી બની ગયું છે, આને દૂર કરવું પડશે, બરોબર? કે પૈસા જિંદગીથી કિંમતી કાંઈ છે નહીં. અને અહીંયા આપણે અહીંયા આ લોકો આ રે, આ ઓલા ઓલા ઘરવાળાની હાલત જોવા જો.
આ ખાલી આગળ તો આવો સાહેબ, આગળ તો બેટા.
કાલે અહીંયા બે મૈયત થઈ ગઈ છે, અહીંયા એને ક્યાંથી જવું જ પ્રશ્ન છે.
ભાઈ બોલતે બોલતે
આ તો ઉતરી ગયું બધા, એના ઘરમાં પાણી છે, બરોબર?
તો સાહેબ
આ ઓલા મકાનો બધા પ્રેમથી બનાવ્યા, એની હાલત તો જો. આ કાંઈ
વોર્ડ નંબર પાંચમાં બી એ જ હાલત છે સાહેબ.
આ જે ભાઈને જે ભાઈનું બાળક એક્સપાયર થઈ ગયું ને, એની દીકરી છે ને આના નાના ભાઈના ઘરમાં છે.
દિખાના જ પડે ને આયા તો.
પરમદીને ત્યાં ડિલિવરી આવી, આટલા આટલા પાણીમાં અમે ઘરે લઈ આવ્યા એને.
આટલા આટલા પાણીમાંથી લઈ હોય
એ પરિસ્થિતિ તે છે.
હોય સવાલ જ નથી. અત્યારે અમે આટલા પાણીમાં આવતા હોય જો બે દી થતો હોય.
હા, આટલા આટલા પાણી પાણીમાં
નહીં ભાઈ, આનું આને આને આનું રિઝલ્ટ આવવું જોઈએ.
ને અત્યારે પાણી ડાયવર્ટ થઈને મારા હાઉસ ની જ આવે છે સાહેબ.
ત્યાં જ આવે છે, ત્યાં જ આવે છે. રેલવે રેલવે પણ આના માટે જવાબદાર છે પાછી.
આખો સર્વે કરો, ઉતાવળ્યું નહીં, આખો જ્યાં જ્યાં કાઢવું પડે ઓછું, જેટલું ઓછું નુકસાન થાય એટલું ઓછું નુકસાન કરી. નુકસાન ને નુકસાન આ છે, ઓલું નુકસાન નથી, કાઢો છો એ પણ ઓછું કાઢી આ પાછા બધા ઓલા કરશે, ગરીબનું તોડ નાખ્યું, આમ કરી નાખ્યું, તેમ કરી
એમાં અમે તમારી સાથે
કોઈ નહીં બોલે સાહેબ, કોઈ અવાજ નહીં કરે.
એ ગરીબો માટે અમે છીએ, આ ડોનેટ કરશું અમે એને એક વસવાટ માટે, એને છપડા બનાવી દઈશું ક્યાંક એવા ગરીબોને.
જે જે અમે કઈ કર્યું જ નથી, પણ અમે એક મકાન પાડ્યું નથી. મેં અફજલભાઈ આટલા અમારી ડ્રાઈવમાં એક મકાન પાડ્યું નથી, હું જાહેરમાં કહું છું, આ તો ખોટી વસ્તુ છે, બરોબર?
ખોટી બદનામ કરે.
એટલે અને નગરપાલિકાને થોડો મેં ક્યાં પૈસા કોઈ કીધું મેં કે તું આ બેન્ચ પર આને મંજૂરી આપી દે, અહીં જાતો નહીં. અને મારા ટાઈમમાં ક્યાં બિલ્ડિંગ શરૂ છે અને હોય જાય તો મારી સત્તા જ નથી યાર, બરોબર?
અને આપ અને તોડો તો સાહેબ એમાં અનલીગલી છે, તોડો અનલીગલી છે.
ઇલીગલી તોડો કોઈ નહીં આવે સરજી, આનું નિરાકરણ લઈ આવો.
ભાઈ અત્યારે અત્યારે આનું નિરાકરણ લઈ આવો.
सारा रोड का તમે कहते म्युनिसिपैलिटी वाले रेलवे को नहीं देखते हैं।
ને જો તમે આઈના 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 જેવું આવે ને, ભલે રેલવે ને બોલાવશું આજે.
હા, રેલવે બોલાવો, રેલવે.